બસ, મારે એક્સપેક્ટેશન કરતાં તો ઘણું વધારે આવ્યું છે, કારણ કે ટ્વેલ્થ આર્ટ્સ એટલે મને ઘણું હતું, અંદરથી જ હતું પ્રેશર કે કેટલા આવશે, શું થશે, કારણ કે એક્ઝામ એના પ્રમાણે. પણ ઘણું સારું થયું છે, મને બહુ જ આમ સેટિસ્ફેક્શન છે મને.
શું લાગે છે, જાતે પરીક્ષા આપી છે, પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં કેટલો સંતોષ લાગે છે?
હા હા, ના ના, એના માટે તો મને પોતાના અંદરથી એકદમ એવું ફીલ થાય છે ને કે ના, મેં કર્યું છે ઇન્ડિપેન્ડન્ટલી એક, કારણ કે એક વિઝ્યુઅલી ઇમ્પેર્ડ માટે હોય છે. પહેલાં હતું કે એક્ઝામ આપવા માટે તમારે રાઇટર અથવા એની હેલ્પ લેવી પડે, એ તમારા આન્સર લખે ને તમારે બોલવાનું. તો એ એનાથી એનાથી ઉઠીને આ એક રસ્તો હતો કે તમે જાતે લેપટોપ પર એક્ઝામ આપી શકો છો અને બ્રેલ લિપિમાં ક્વેશ્ચન પેપર આવે એ આપી શકો છો તમે. તો એ મેં કરી જોયું તો પછી મારાથી થઈ ગયું અને સક્સેસ પણ મને એટલી સારી મળી, તો મને બહુ ખુશી છે એ વાત બાબતે.
હવે આગળનું ભવિષ્ય?